Friends, welcome to Meaning in Gujarati channel. Anticipation. Anticipation શબ્દનો અર્થ અગાઉથી કરી નાખવું તે, બીજા કરે કે બોલે તે પહેલા કરી કે બોલી નાખવું, નિયત કે યોગ્ય સમય પહેલા, અપેક્ષા, ધારણા, પૂર્વાનુભવ, પૂર્વજ્ઞાન, પૂર્વભોગ, અપેક્ષા કરવી કે અપેક્ષાએ રાહ જોવી થાય છે. Anticipation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The boy's eyes sparkled with anticipation. અર્થાત છોકરાની આંખોમાં અપેક્ષા સાથે ચમકારો થયો. એક બીજું ઉદાહરણ જોઈએ. I had arranged extra chairs in anticipation of more people attending the party. એટલે કે વધુ લોકો પાર્ટીમાં આવવાની ધારણા સાથે મેં વધારાની ખુરશીઓની વ્યવસ્થા કરી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.